એ અનિતા, ઓલા જાગુબેન નથી, ઓલા આમ લાંબુ પર્સ લટકાડીને હાલતા હોય, અસલ મજાના તૈયાર, બુઢી ગળી લાલ લગામ નથી ઓલી આવતા? અરે બોલ, ઈ મને કેટલું બધું મગજનું દહીં કરી ગયા, મને કેટલું બધું ચડાવી ગયા. મને કે હવે આ જાગુડી ક્યાંક આવે ને એટલે જોતું.
ભાભી, એ મારી જોડે ગયા હતા, મારો બી ખોપડું ખરાબ કર્યું.
હા,
એમ બોલતા હતા તમે બાને ખાઈ ગયા, whatever whatever, you know, bad bitching.
જેવું ચીંગ હું ચીંગ કઈ ચીંગ કઈ કઈ ખાવું છે?
અંગ્રેજીમાં એટલે એને કહેવાય ને, ખરાબ વર્તન ઘરમાં કરતા હોય ને એ અંગ્રેજી.
ઝઘડા કરાવે.
હા.
હા હા, ખબર છે પણ. હા ઠીક, તો હવે આ જાગુડી આપણે જાગુબેન ને જોવા હોય તો ક્યાં ગયા? હાલ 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 હાલ, હવે ને તો હવે જોવા જેવી કરે. હાલ.
ભાભી, તમે જોવાની વાત, please coming. Yes.
ઓ જાગુબેન,
હા.
આવી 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 આવી,
Hi. Come, come, come.
આવો આવો.
કેમ છો? આવો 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 આવો,
How are you? Hope you're doing well.
કેમ છે? મજામાં?
Yeah, I'm very fine.
મજામાં હો ને? મને એમ કે તમને તાવ બાવ આવી ગયો છે, મને એમ કે લાવ સામે તપાસ કરું.
ના ના ના, સારું છે, સારું છે.
સારું છે ને?